હેલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારા મસ્ત મજાના બ્લોગમાં. તો આજે આપણે તમને ખબર છે કે આપણે ગામની કુવાસીઓ ખવડાવવાની છે અને ગોર માતા પાસી વાળવાની છે. તો જો આપણે ગોર માતાને લઈને આવી ગયા છીએ ઘરે. અમારા ગોલુભાઈની બાધા હતી, એ આજ પૂરી થઈ જશે. અને જો છોકરીઓ બધી આવી ગઈ છે, આપણે નાની નાની ગોર માતાઓ આવી ગઈ છે. નાચો હેડો, આવું ગરબા વગાડીએ. હો, ચાલો થોડા ગરબા પણ ગાઈ લઈએ.
તમે જોયો થાળીઓ પાડી પડશે ને બહાર.
જ આપણે જમણવાની તૈયારી થઈ રહી છે. રસોઈયા મણોબા આવી ગયા છે અને મનીષ મરચાં દઉં, પરે સાદું સમારું અને મગ ચડવા મૂકી દીધા. જો ખાલામાં કબીર સાહેબ આવી ગયા આપણા.
કબીર સાહેબ આયા.
અને લસણ ફોલાઈ રહી છે ગ્રેવી બનાવવા.
ગ્રેવી બનાવવાની છે.
હા.
નહીં આવે.
આમ ભરત બ્લુટૂથ ને કનેક્ટ કરો.
કનેક્ટ કર. અને કોથમીરને થોડું જંતા મેન્ટર હોતા હે.
ધોઈ આવો જો હેડો કોથમીર. હું ધોવું, રવા દો. તો ગાઈ ચાલો બને રહેજો બ્લોગમાં.
મોથું ચડ્યું હોય, બોલ બોલ કરે કે મોથું ચડ્યું.
જે વધારે બોલે ને એને વધારે મોથું ચડ.
હા યાર, મેન્ટલ જંતર.
આપણો શીરો થઈ ગયો છે અને આપણી ફઈ પણ આવી ગઈ છે હેલ્પ કરાવવા. અને શાક થઈ રહ્યું છે મગનું. અરે ધોણા અરે જ નું કોથમીર જ ન. મણાબા કારીગર છે, રસોઈયા, મસ્ત મજાનું બનાવે છે ખાવાનું.
ધોણા રાખવાના છે?
ના ના, નાખી દે બધા.
બહુ વધારે.
થોડા રાખજો.
થોડે.
અને ફઈ આવીએ, ફટાફટ કોમ કરી દેશે આજ તો.
આટલા મેલ દો. તમે બહુ વધારે કચરો કોણ કરે?
તો આપણી પૂરીઓ તળાવા લાગી, ફઈ બેહી જઈ તળવા માટે. જો આપણી ફઈ બેહી ગઈ હે પૂરીઓ તળવા માટે અને સોળીઓ પણ આવી ગયું. જુઓ, જમવાનું ચાલુ હો, પીરસાઈ રહ્યો. મગ બનાયા છે, પછી શીરો, પૂરી, છાશ. જુઓ.
બેસી ગઈ છે જમવા. આપણે ગોરે પાછી વાળી દીધી. જુઓ, અને હજી તો બાકી થોડી ઘણી ગામની. હેલો ગાઈસ, તો બધા જમવા બેસી ગયા છે. ગામની છોકરીઓ બધી જમાડી દીધી અને છેલ્લે અમારા લોકો બધા બેસી ગયા છીએ જમવા માટે. ચાલો.
પેલી અમૂલની કોથળી લાવે, ભરત લેતી આવજે જાજે.
છાસ ઠંડી ઠંડી મસ્ત છે, ડુંગળી છે, શીરો છે, મગનું શાક, પૂરી. મજા આવી ગઈ?
લ્યો, પેલા લાવો શીરો નાખું.
બધાને પૂછી જો કેવી મજા આવી. તો આપણે જમી લીધું ને ફઈને ઠંડો મસ્ત મજાનો પંખો વાયરો ખાઈ રહ્યા છે. મજા આવી ફઈ? સુખ શાંતિ બધું પટી ગયું. અને આપણી જે મોટી ફઈ છે કોકિલા ફઈ, એ જોવા બતાવું કરો. ફઈ ઘસે છે વાસણ કઢાઈ ને આલી શીરો વધારે ખાધો ને એટલી નહીં ફઈ. હા. અને મનીષા બેન પાણી વેરું અને ઈલાબેન વાસણ લઈ જાય ઘરમાં. અને વરસાદ અંધારીને તૈયાર થઈ ગયો. હાલ આવું, હાલ આવું, હાલ આવું, તો હવે આવી જાય તો મજા આવે. તાપ ને ગરમી બહુ પડી રહી છે. ગોવિંદભા, સુખ શાંતિ?
ગધેડાનું વાહન હાલ ના આવે.
હા,
ગધેડાનું વાહન હાલ ના આવે.
એવું.
આ એક.
ગોવિંદભા તો ગમતું જ નહીં વરસાદ આવે. તો ગાઈ જો તમને વાતાવરણ બતાવું. અને છોકરાઓ તો બહુ મોજ કરી રહ્યા. ગોલા ગોલા ગોલા, હું કરું છું તું, હું કરું છું? જો ગાઈ, અંધારીઓ જો બતાવું, મસ્ત મજાના વાદળ. આમ એવું અંધાર્યું કે હાલ આવશે, હાલ આવશે, પણ આવશે જ નહીં. આવે તો સારું હો. તો ગાઈજ, ફૈયન ફોટ લેવી હતી તો અમે આવી ગયા છે ખેતરમાં હવે. તો જુઓ મસ્ત મજાના પાન. કોણ હા જોમો બા?
મણીલાલ.
મણાબા, આ ચડી હું ઉપર. તો ગાઈજ, મારા ફઈના ગામમાં તો પોત થતી નહીં, એટલે પછી અમે અહીંયા વેણવા આવ્યા. તો જુઓ ઉપર મસ્ત મસ્ત પાન છે.
છે નહીં.
હમ.
આવી રીતે કદી કોઈને ફોજ વેણેલી જોવો.
અને આપણા ગોલુભાઈ ઘેર આવી ગયા.
ફોજ વેણીને તો અમે આવી ગયા અને બેઠા છીએ મસ્ત મજાના સોયલા નીચે. ફઈને રાત રોકાણા છે તો મજા છે અમારે તો. ચાલો, બીજી ફઈ શું કરે છે તમને બતાવું. ફઈ બેઠી હે અને મનીષને રાખ્યા હોય જબરજસ્તી નહીં. અને પેલી ભૂતિયાણ મોથગોળ આવે ત્યાં દહીંનું ખાય, બાજરીનું. ગોલું બાજરી ખાય. ચાલો, હવે રસોઈ બનાવવાની તૈયારી કરીશું. આ મોટો જેઠાણી બા આવ્યો.
મમ્મી આવી અમારી.
તમારી માં ના કહેવાય, કોક સમજાવાય ને.
મમ્મી.
જો તો બોલ બોલ કરે.
તો કઈ છે આમાં દેરાણી પણ એના મમ્મી માં કેવું.
એ અમારા બધાની પાર્ટનર એટલે.
પાર્ટનર.
હવે પાર્ટનર કોઈ
હું જેઠાણી પહેલા નંબરની, પેલી બીજા નંબરની, આ ત્રીજા નંબરની, બરાબર ને?
બરોબર. વિડીયોમાં ત્રીજો નંબર કે હકીકત જ પહેલો નંબર મારો.
તું તો હકીકતમાં તો તું જ લાગુ ને તાર. તો કઈ જો હકીકતમાં તો અરે મોટી લાગો, પછી પેલી બીજા નંબરની ને હું ત્રીજા નંબરની નાની લાગે. નહીં ભાઈ, સાચું બોલ, નહીં લાગતી?
તે સરી થઈ ગયું હોય શું કરીએ?
વાળે છે.
નખાવતી ને એનામાં ને એની મું ત્રીજા નંબર.
ઈલા ને એની પણ આવું શરીર થઈ ગયું એટલે ગઈ જો કરવાનું તાર. જ આપણે જમી લીધું, ખાવા પીવાનું પતી ગયું છે અને ફટાફટ જમીને હું ફ્રી થઈ ગઈ છું અને ફઈને વાસણ ઘસે છે અને ગામમાંથી છોકરીઓ આવી ગઈ છે. તો ગોરમાં આપણા ઘરે છે તો પછી રાસ રમવાની છે, તો બ્લુટૂથનું સેટિંગ કરીએ છીએ, થાય તો. આપણે ડીજે ચાલુ કરી દીધું ને નાચવાનું ચાલુ થઈ ગયું.
મિત્રો, ખાસ આજે અમારે ભાઈ પ્રિયંકનો આવડો અવસર છે અને પ્રિયંક મારો ખૂબ પરમ મિત્ર છે. એના અવસર હોય એટલે આજે દિલથી આગળ ગરબા ગાવાના છે મોજથી. આજે પ્રિયંકનો આવડો અવસર છે, કારણ કે મારા એક કાર્યક્રમ એને છોડ્યા નહીં, લગભગ તો બધા કાર્યક્રમમાં એની હાજરી છે. એટલે આજે એના જ લગ્ન હોય એટલે આજ મન મૂકીને ગાવાનું ભાઈ. લાડે કોડે મારા પ્રિયંકને પરણાવો મારા. લાડે કોડે મારા પ્રિયંકને પરણાવો મારા.
એમના માતાને બોલાવો, એમના માતાને બોલાવો, એમના પિતાને તેડાવો.